વડોદરાના 6 PI સહિત રાજ્યના 135 પોલીસ અધિકારીએ બદલી માટે રજૂઆત કરી હતી, જે સંબંધમાં પોલીસ મહાનિર્દેશક દ્વારા કરવામાં આવેલા પરિપત્રમાં પીઆઈનું હાલની ફરજ પરનું સ્થળ, શૈક્ષણિક લાયકાત, ઇનામની આંકડાકીય વિગત, ખાતાકીય તપાસ પડતર હોય તો કસૂરની વિગત સાથેની સંપૂર્ણ વિગતો તેમજ બદલી કરવા બાબતે કચેરીના વડાની અભિપ્રાયની વિગતો સંબંધિત પોલીસ અધિકારીઓ પાસે માગવામાં આવી છે. આ બદલીઓ માટે રજૂઆત કરનારા વડોદરા શહેરના પીઆઈમાં PI MM Diwan, NF Siddiqui, AB Mori, DV Baldaniya, SM Sagar અને પીઆઈ એચજે પટેલનો સમાવેશ થાય છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પીએમઓ ઓફિસરની ઓળખ આપી કાર્યકર્તા અને નેતાઓને છેતરતી આખી ગેંગ ઝડપી પાડી છે, જેમાં ગેંગના સભ્યો પીએમઓના ઉચ્ચ અધિકારીઓ તરીકે ઓળખ આપી વડાપ્રધાન તમારી કામગીરીથી ખુશ છે તેવું કહીને ભાજપના કાર્યકર્તાઓ અને નેતાઓને પ્રોજેક્ટના ફોટો મોકલતા હતા, જે બાદ ફાર્મ હાઉસ પ્રોજેક્ટમાં નાણાકીય રોકાણ કરવાનું કહીને છેતરપિંડી આચરતા હતા. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ એનાલિસિસ કરી કુખ્યાત સાયબર ઠગ મેવાતી ગેંગના 6 આરોપીઓને હરિયાણાના પલવલથી દબોચી લીધા હતા. અગ્નિવીર યોજનાને લઈને ગુજરાત સરકાર દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરીને જણાવ્યું હતું કે અગ્નિવીર યોજના અંગે વિપક્ષો દ્વારા ફેલાવવામાં આવેલી મૂંઝવણ વાહિયાત અને નિંદનીય છે. આ યોજના દેશના બહાદુર યુવાનોને તૈયાર કરશે, જેઓ સેનામાં સેવા કર્યા બાદ દેશની સુરક્ષા વ્યવસ્થાને મજબૂત બનાવવામાં અમૂલ્ય યોગદાન આપશે. જેથી સશસ્ત્ર પોલીસ અને એસઆરપીની ભરતીમાં ગુજરાત સરકાર અગ્નિવીરને પ્રાથમિકતા આપશે.